નિયમ નામ તારે બધા એવા. સણા બણા ને દીધા.
હમ.
વીડિયો કાયમ છે.
એમ.
ભાઈ મજે નહીં તો પાડી લે મારા. આ આઈડીએમ કઈ નહીં તો હોય 100 100 ને 50 50 ફોલોવર, પણ બૂસ્ટ મારે હો.
એ તો વાંધો નહીં.
બૂસ્ટ મારે એટલે 1000 જેવા લઈ લે મારા.
એ નકામું પડે તો. નકામું પડે.
તો 100 ફોલોવર શું હોય?
બુસ્ટમાં 5 દાડા ના આવે, ચેવું વાહમું પડે તને ખબર છે?
અલા, કોઈ દી ફેલ નહીં ગયો એનું.
હા, કેચ વાહમાં પડશે એમને, કેચ છોડી નાખ્યું. હા, આસાન કેચ છોડ્યો, પાછો ઉલે છોડ્યો હોય. નામ શું એનું? પરાગ?
પપ્પી.
પપ્પી.
આગળ ગયો.
બિલ્લો કઈ ના રમતો આવતું રહેવાય.
હમ. ઈ હારું.
એકદમ જીવણામાં એવા ખેલાડી હતા કે ઓલા મહીસી 11મા નંબરે ને એમ કે મેલે ખબર.
અમારા ગામને હા 100 ટાણા જો.
તો એ હારી ગયા લાગે ને.
જગાને તો કાળું જ ધોશે પાછો, બીજાને ધીરે નહીં અડવા દે મારું.
કે જગાનું એટલું બધું ફોર્મ ચા હે વળી હવે.
હે મારો બંકો આવ્યો.
કયો?
તારો ભાઈ આવ્યો.
આયો, હવે આયો હવે.
હારી ગયો બિચારો.
ઓલા ભેરો પીવા જ નહીં જતો રહેતો ને. હા હા, કે કાકો તો રાડું પાડતો હોય કાંઈ તાર શું.
ભલે જીએ ના રે પોસ ને
અત્યારે પીવે 5000 રૂપિયા દંડ હે, એમાંથી પીવે.
ના ના, અબિયાણાની વાત હે.
અમારે ક્યાં છે?
હા, એમ ભલા એમ
પાલા એમને તો એમને નહીં, એમનો દંડ નહીં કરનારો.
એ તો મેન છે એટલે એમનો ના હોય,
હમ પણ
એમના બાનોય ના મેલે.
ના હોય ને.
ખબર પડે તો ને.
ખબર પડે તો.
હા, વગર ખબરે શું કરવાનું?
અમારે બંધ કરવું લાગે.
કને અમારે બંધ હે.
હમ કે ખાલી નામનું જ બંધ છે.
હવ. ના ના, બંધ હે અમારે સીચોક થઈ ગયું.
રેલીઓ તો જોઈતી એટલે
હે, એ મેચ ના છે વિડિયા.
ના તારા તને તારા જોઈએ તને ઓલાને જોઈએ તો રાજ્યને.
હા, રાજ્ય ના છે, મેં ના છે.
હા, ભોજનો એટલે મળી નાખી રહ્યો એમને પીક જ
પતી ગયું હવે. હાલ દો, હાલ દો, જીત હાલ દો. પછી હો જીવત થવા આયા. હા, કે છોડી નાખે પછી શું કરવાનું? ચેતા રન ચેટલા થયા?
જુમલો હે ને આમ ડાલા કન કોઈ રાણી
હમ. નુરિયો.
નુરિયો જુમલો છે.
ઇકબાલે હસી લાગે, ઇકબાલને લેતા હતા અલા. ઇકબાલિયન નહીં લીધું ઇકબાલિયન ના પાડી. જેટલું ફોર્મ હે તારે એનું ગૌરવ આઉટ થાય ને એના આ કેચ છોડ દો એટલે પછી ધોવાનો જ છે ને ફોર્મ ના કહેવાય આનું.
ત્યાં છોડે બીજાને શાણ રહ્યો.
નહીં જાય.
હેરો ને બોલે.
હા જો ને લા નતો કહેતો કાબવાનું હતું. તો ફેંકી ગયા છે બોલ, કારણ કે રમ્યો નહીં ને હમણાં. એક.